ખાતર અછત મુદ્દે કિસાન કોંગ્રેસ ચેરમેન Pal આંબલિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. ભારતીય કિસાન સંઘ અને ભાજપ સરકાર બંને પર પાલ આંબલિયાએ પ્રહારો કર્યા છે, જેમાં તેમણે સવાલ કરતા કહ્યું કે ચૂંટણી આવે એ પહેલાં જ કિસાન સંઘને ખેડૂતોની પીડા કેમ દેખાય? ખાતર અછત મુદ્દે પાલ આંબલિયાની પ્રતિક્રિયા પણ સામે આવી. ભારતીય કિસાન સંઘ અને ભાજપ પર પાલ આંબલિયાએ પ્રહાર કર્યા છે.
ગુજરાતમાં કૃષિમંત્રી એમ કહે છે કે ખાતર જોઈએ એટલું ઉપલબ્ધ છે, ખાતરની ઘટ નથી, અને બીજી બાજુ ખેડૂતોની ખાતરની લાઈનો છે. હું છેલ્લા 10 દિવસથી સતત ખાતરને લઈ અને સરકારને કહું છું કે ખાનગી કંપનીઓમાં ખાતર જાય છે એને રોકવામાં આવે. હું લગભગ છેલ્લા 1.5 મહિનાથી કહું છું કે રાજ્યના કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવા માટેનું ષડયંત્ર કરે છે. આજે ભારતીય કિસાન સંઘે જે હું દાવાઓ કરતો હતો સતત, એ જ દાવાઓ ઉપર મહોર મારી છે. ભારતીય કિસાન સંઘ એટલે ભાજપની ભગીની સંસ્થા. ભાજપની ભગીની સંસ્થા પણ હવે તો એમ કહે છે કે ખેડૂતોને ખાતર મળતું નથી, કંપનીઓમાં ખાતર જાય છે, તાત્કાલિક ખેડૂતોને ખાતર આપવું જોઈએ. આ બાબત આવકાર્ય છે, પણ હારે હારે ભારતીય કિસાન સંઘને પણ મારો સવાલ છે કે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે ખેડૂતોની વચ્ચે જવા માટેનો તમે રસ્તો શોધી રહ્યા છો? આ આવેદન આપીને, પ્રેસ કોન્ફરન્સ કરીને તમે 2022ની જ્યારે ચૂંટણી આવી ત્યારે જેમ આંદોલન કર્યું હતું એવી જ રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે આંદોલન કરો છો? જો ના, તો 2022થી અત્યાર સુધી ભારતીય કિસાન સંઘ ક્યાં ખોવાઈ ગયું હતું?